મારું નામ વર્ષાબા સિસોદિયા છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. આજે BAPS Swaminarayan સંસ્થા દ્વારા માળિયા હાટીનાને જે હિન્દુ ધર્મના મંદિરની જે સ્વામિનારાયણ ભગવાનની જે ભેટ મળેલી છે, એમને આજે 2 વર્ષ પૂર્ણ થયા છે. તો આજે અમારો દ્વિતીય પાટોત્સવ છે. તો આ નિમિત્તે અમારે 5 દિવસની ભાગવત પારાયણનું પણ આયોજન થયેલું હતું. તો સર્વે હરિભક્તોએ તેમાં પણ મોટી સંખ્યામાં લાભ લીધેલો છે. તેમજ સવારે અન્નકોટ ઉત્સવ, અત્યારે મહાસભા અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન છે. તો સર્વે હરિભક્તોએ આમાં ખૂબ લાભ લીધેલો છે. તેમજ અમારા મહિલા કાર્યકરો અને મહિલા માળિયા મંડળના સર્વ કાર્યકરોનો અમે આભાર માનીએ છીએ અને આવા નવા જ કાર્યો આગળ સ્વામિનારાયણ ભગવાન બધા આગળ કરાવે એવી સર એના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
હું બ્રજલાલ નાદપરા, અહીંયા BAPS Swaminarayan મંદિર માળિયા હાટીના મુકામે અત્યારે આ મંદિરને 2 વર્ષ પૂર્ણ થતાં દ્વિતીય પાટોત્સવનું આયોજન પૂજ્ય અખંડ ચિંતન સ્વામીના માર્ગદર્શન મુજબ કરવામાં આવેલું. તેની અંદર 5 દિવસની શ્રીમદ ભાગવત પુરાણ એમની કથામૃતનો લાભ અટલાદરાથી પધારેલા વિદ્વાન સંતવર્ય પૂજ્ય ત્યાગવત્સલ સ્વામીએ કીર્તનના સુમધુર કંઠે અને સંકીર્તન કહેતા વાદ્ય સાથે આ રીતે સુંદર લાભ આપેલો અને માળિયા હાટીના તેમજ આજુબાજુના વિસ્તારના તમામ ભાવિક ભક્તજનોએ આ ભાગવતની ભાગીરથીનું પાન કરી અને ધન્યભાગી થયા અને બધાને ખૂબ સુંદર લાભ છે એ પ્રાપ્ત થયો. ભગવાનનો આશરો જીવનમાં દ્રઢ કરી અને જીવન પવિત્ર અને સુખમય રીતે જીવી શકાય એવી સુંદર પ્રેરણા આપણને આ પારાયણથી મળવામાં આવી. અને આ આખા 5 દિવસીય પારાયણની અંદર જે માળિયા સત્સંગ સમુદાયની અંદર તમામ સ્વયંસેવકોએ ખૂબ જ સુંદર તન, મન અને ધનથી ખૂબ જ સારી રીતે સહયોગ અને સહકાર આપેલો. તો આ તકે બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે.